જય શ્રી કૃષ્ણ, જય જલારામ, દરેકને મારા હરિઓમ. આપ જોઈ શકો છો, આજે સરસ મજાના મેં પનીરના પકોડા બનાવેલા છે. પનીરનું શાક આગલા દિવસે બનાવેલું હતું ને, તો થોડુંક paneer બચ્યું હતું, તેમથી કે લાવને એના ભજીયા બનાવી નાખું, પકોડા બનાવી નાખું. એકદમ સરસ મજાના ટેસ્ટી પનીરના પકોડા બનાવ્યા અને સાથે એકદમ સરસ મજાની સ્પેશિયલ પનીર પકોડા સાથે ખાવા માટે ચટણી પણ બનાવી. ચાલો, હવે બેસન લઈ લેશું, એને ચાળી લેશું. બેસનનો ઉપયોગ હંમેશા ચાળીને જ કરવો. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, મરચું તમે ઈચ્છો ને એટલું એડ કરી શકો છો. થોડો ગરમ મસાલો એડ કરી દીધો છે, ચાટ મસાલો અને મરી પાવડર એડ કરી દીધો છે. કસૂરી મેથી છે ને, એને હાથેથી ક્રશ કરીને મેં થોડીક એડ કરી દીધી છે. થોડાક લીલા ધાણા અને લીલા મરચાં પણ એડ કરી દઈશું અને ખાવાનો સોડા 2થી 3 ચપટી જેટલો એડ કરી બધી વસ્તુ કોરી છે ને, એને હાથેથી એને એકદમ વ્યવસ્થિત પહેલાં મિક્સ કરી લેવીને પછી થોડુંક થોડું પાણી એડ કરતા જઈ અને થીક બેટર બનાવવાનું છે. બેટર લિક્વિડ ફોર્મમાં સાવ લાવવાનું નથી. જો એવું કરશો ને, ઢીલું બેટર થઈ જશે ને, તો paneer ઉપર બેટરનું કોટિંગ સરખું ચડશે નહીં અને ભજીયા એટલે કે પકોડા ખાવાની મજા આવશે નહીં. તો થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે બેટર બનાવી લઈએ. તો બેટર આપણું હવે તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે કઈ ટાઈપનું મેં બેટર બનાવેલું છે. તો હવે આપણે કરી લઈ ચટણીની તૈયારી. તો ચટણી માટે મેં લીલા ધાણા લીધા છે. જો તમારી પાસે ફુદીનો અવેલેબલ હોય ને, તો એ પણ એડ કરી દેજો. લીલા મરચાં, ડુંગળી અને ટામેટું એડ કરેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ એડ કરી દીધો. છતાં પણ જો જરૂર જણાય ને, તો 1-2 ચમચી જેટલું પાણી પણ એડ કરી દેવું. ચાલો, એકદમ સરસ મજાની ટેસ્ટી એવી ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે કેવી સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે paneer ઘરમાં પડેલું હતું, કેટલું છે? 100 ગ્રામ છે. 200 ગ્રામ paneer મગાવ્યું હતું ને એમાંથી ને અડધું paneer આગલા દિવસે શાકમાં ઉપયોગ કર્યો ને આટલું paneer પડ્યું હતું, એટલે વિચાર્યું કે લાવને પનીરના પકોડા પણ થોડાક બનાવી નાખું, કારણ કે ટેસ્ટમાં સરસ લાગશે અને બાળકોને ખાવાની પણ મજા આવશે. તો બધા પનીરના છે એકદમ સરસ મજાના ઇક્વલ સાઇઝના ચોરસ ચોરસ મેં પીસ કરી લીધા છે. તેના પીસ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, બેટર પણ આપણું એકદમ મસ્ત મજાનું રેડી છે. તો હવે આપણે પનીરના પીસમાં એડ કરી ઉપરથી બેટર એડ કરતા જઈ અને એકદમ સરસ મજાનું પનીરને બેટરથી કોટ કરી લઈશું. જો બેટર થીક છે ને, તો સરસ કોટ થશે, પણ જો બેટર ઢીલો હોય છે ને, તો paneer ઉપર એનું કોટિંગ સરખું થશે નહીં. હવે ગેસ ચાલુ કરી અને મીડિયમ ગરમ તેલની અંદર મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે પકોડાને તરી લઈશું. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો થશે એવું કે તેલ છે ઠંડુ થઈ જશે અને ઠંડા તેલમાં તળવાથી હંમેશા પકોડા છે તેલ વધારે પીવે છે અને વધારે તેલવાળા ચીપચીપવાળા પકોડા ખાવાની આપણને મજા આવશે નહીં. અને હાઈ ફ્લેમ રાખીએ તો એવું થાય કે ઉપરથી ક્રિસ્પી થઈ જાય, અંદરથી કાચા રહે. એટલે હંમેશા પકોડા તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, મીડિયમ ગરમ તેલમાં જ તળવાનું.
પકોડા આપણા એકદમ સરસ તળાઈ રહ્યા છે. ગાણો તળી લીધો છે, બીજો ગાણો પણ એવી રીતના તળી લેવો. તો એકદમ ટેસ્ટી એવા પકોડા મેં તૈયાર કરી લીધા. તો ઘરની અંદર બાળકોને બહુ જ ભાવે અને મને પણ મસ્ત મજા આવી ખાવાની, કેમ કે ટેસ્ટમાં એકદમ સરસ બન્યા હતા અને બીજા નંબરની અંદર પનીરમાં ભરપૂર પ્રમાણમાં આપણને પ્રોટીન પણ મળી રહે છે. તો આવા હેલ્ધી પકોડા મેં તૈયાર કરી લીધા, દરેકે હોંશે હોંશે ખાધા. જો તમને પણ મારા પનીરના પકોડાની આવી recipe ગમે ને તો પ્લીઝ આ વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને જો પહેલી વાર મારી ચેનલ ઉપર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપ જોઈ શકો છો કેવા સરસ મજાના લુકમાં એકદમ ટેસ્ટી એવા આપણા પકોડા રેડી થઈ ગયા છે. તો એન્જોય કરો.